Rajkot માં Gondal માર્કેટ યાર્ડમાં મરચાની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. જી હા, યાર્ડમાં સિઝનની સૌથી વધુ મરચાની આવક નોંધાઈ છે. યાર્ડની બહાર ત્રણથી ચાર કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી છે. મરચા ભરેલા તેરસોથી ચૌદસો વાહનોની આ લાઈનો લાગી છે. હરાજીમાં મરચાના પચીસોથી સુડતાલીસો સુધી ભાવ બોલાયા છે. Gondal યાર્ડમાં પચાસથી સાઠ હજાર મરચાની ભારીની આવક પણ નોંધાઈ છે.
હું સાડત્રીસ ભારી મરચું લઈને આવ્યો છું Gondal માર્કેટિંગ યાર્ડમાં અને સાડત્રીસો ને એક રૂપિયો ફોરવર્ડનો આવ્યો છે અને સુડતાલીસો ને એક રૂપિયો સારા માલનો આવ્યો છે.
મરચાના ભાવ સાનિયામાં ત્રણ હજારથી લગાડી અને સુડતાલીસો અડતાલીસો લગીના ભાવ આવે છે. જે સારી ક્વોલિટી ઝાડવે પકવીને લઈ આવે છે ખેડૂતો, એના ભાવ ઊંચા થાય છે અને કાચું તોડે છે ઝાડવેથી, એના ભાવ નીચા થાય.
પચાસ હજારથી સાઠ હજાર જેવી ભારીની આવક થઈ હતી અને આજે મરચાંની રેગ્યુલર બજાર પચીસો રૂપિયાથી લઈ અને ઊંચામાં સુડતાલીસો રૂપિયા સુધી મરચાં જાય છે ક્વોલિટી ઉપર. અને સમગ્ર દેશમાંથી મરચાંના વેપારીઓ એટલે કે મસાલા કંપની Gondal માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવે છે.